નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો જો અમદાવાદમાં તમે ખાનગી ઓટો રિક્ષામાં તમારા બાળકોને શાળાએ લેવા અને મૂકવા માટે મોકલો છો તો તમારે ચેતી જવાની જરૂર છે, કારણ કે અમદાવાદમાં બનેલો એક કિસ્સો સાંભળી તમારા પગ નીચેથી જમીન સરકી જશે. એક રિક્ષા ચાલક જેને પોતાના પુખ્ત વયના દીકરા અને દીકરી છે તે 5થી 7 વર્ષના બાળકોને ગેમ રમાડવાના નામે એવી ગંદી હરકતો કરાવતો જે સાંભળી તમારા રૂવાટા ઊભા થઈ જશે. રાજકુમાર રાજપૂત નામના 53 વર્ષીય શખ્સે માનસિક વિકૃતિની તમામ હદ વટાવી નાખી છે. અમદાવાદના રામોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આરોપી સામે પોસ્કોનો ગુનો નોંધાયો છે. આરોપી રામોલ નજીક આવેલ એક શાળામાં નાના બાળકોને લેવા મૂકવા જતો હતો, જે દરમિયાન ગેમ રમાડવાના નામે બાળકો અને બાળકીઓ પાસે પોતાના ગુપ્ત ભાગને ટચ કરાવતો હતો અને જોકે 6 વર્ષની સગીરાને મિત્રએ તેની માતાને આ અંગે જાણ કરતા એક બાદ એક તમામ બાળકોના માતા પિતાએ ભેગા મળી બાળકોને પૂછપરછ કરતા આરોપીની ગંદી હરકત સામે આવી હતી, જેથી રામોલ પોલીસ સ્ટેશનમાં આરોપી સામે ફરિયાદ નોંધાઈ છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.